Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ભગવાનની પણ આપણે સેવા પૂજા કરી લીધી છે. અને જો અત્યારમાં કપડાનો ઢગલો કરી દીધો છે, આયુષીબેન પલાળી દીધા છે. હમણાં હું ધોવા બેસી જાઉં ચા પાણી પીને. પછી મસ્ત મજાનું દૂધ પણ આયુષીએ ગરમ કરી દીધું છે કે મમ્મી દૂધ થોડુંક તું પી લે, પછી કપડાં ધોવા તું બેસ. તો જો દૂધ પી લઈએ આપણે હવે અને ચા નાસ્તો કરી સીધી હું કપડાં ધોવા બેસું. અને આયુષીબેન કચરા પોતું એવું કરવાનું છે તો એ કચરા પોતું એવું કરશે અને મમ્મી દીકરી ફ્રી થઈને પછી હોટલે જઈશું આપણે. તો સાડા દસ થઈ ગયા તો જ્યારે રજા હોય ને ત્યારે લેટ જ થાય અમારે જવામાં હોટલે. તો સરસ, ચાલો તો હવે આપણે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. અને રુદ્રભાઈ ગયા છે જો પ્રવાસમાં. ત્રણ વાગે હું ઉઠી હતી, એને બ્રશ બ્રશ કરાવ્યું, એ ફ્રેશ થયો અને પછી કપડાં ચેન્જ કરીને ગયો. નાયો નહોતો, સવારમાં ઠંડી હતી એટલે. અને આમે એને સ્વિમિંગ પુલમાં નાહવાનું છે એટલે મેં તું નામાં પાછો બીમાર થઈ જઈશ તું. તો એ જતો રહ્યો છે પ્રવાસમાં અને એ રાતે બાર વાગે આવશે. પાછો રાતે બાર વાગે એને લેવા જવાનો છે અમારે. તો કાંઈ નહીં, ચાલો જો આયુષીબેન નાસ્તો લઈ આવ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો નાસ્તો કરવા.
હા, મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ને પછી પોતપોતાના કામે આપણે વર્ગી જઈએ, બરાબર ને? તો ચલો મળીએ આપણે. ચાલો તો મસ્ત મજાનો ચા નાસ્તો રેડી છે મારો ને આયુષીનો. ધુવાડા નીકળે છે જોરદારના. આયુષીબેન જો અત્યારે નાસ્તામાં શું લાવ્યા છે, લાય તો બતાવી તો. જો આયુષીબેન અત્યારે આવા લાવ્યા કુરકુરે ને ફુરકુરે ને, નાનું છોકરું ખાય એમ. મારે નાની જ છે હજી, નાનું બાવ નહીં, નાનું બાવ, એક નાનું બાવ ટ્યુશન એટલે પ્રવાસમાં ગયું છે.
એ તો મોટું ભાવ હે.
આમ તોડ લે. સરસ, ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ અને પછી આપણે કામે વર્ગી જઈએ. સાડા બાર વાગી ગયા છે અત્યારે, છે ફ્રી થયા ને જાય છે હું ને આયુષી બંને હોટલમાં. એને ટ્યુશનમાં લીધું, સ્કૂલ બેગ, ટ્યુશનમાં જવાનું છે એને, હું હોટલે જાઉં. ચલો તો મળીએ ત્યાં જઈને, લિફ્ટમાં છીએ ત્યારે. અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ. બે ને ત્રીસ વાગે આજ તો વારો આવી ગયો જમવાનો. તમને બે ને ત્રીસ વાગે વારો આવી ગયો જમવાનો અમારો.
તમને वो पहले दे दो जा, फिर सब्जी लेके जाओ।
અને બસ જો હવે જમી લઈએ, હું ને આયુષી છે.
जो ગોળ આપો.
અને જમવામાં જો આ તો મસ્ત મજાનું છે, હું તમને બતાવી દઉં જમવામાં શું છે એ.
દાડા રે મજા આવશે. તબ તક मैं બોલો બેન, તમે આપી ગોળ બાળા ગોળ આપો.
દીદી ક્યાં લઈશ મેં? બાજરીનો રોટલો છે, રીંગણનું સબ્જી છે, ડુંગળી છે, પાપડ, સલાડ, બાજરીનો રોટલો.
બસ ચાલો તો જમવા. ચાલો તો જો અમારા આયુષીબેન છે ને બનાવે છે ભાખરી.
દાંતે તો કાઢવા મારે.
ક્યાં
આ એક બની ગઈ માં.
મસ્ત મજાની.
હા,
અને આ ભાખરી વણીને રાખી છે વેટિંગમાં અમારા આયુબાળા છે ને.
હોટલમાં પહેલી વખત બનાવી.
જો મસ્ત મજાની. આ કેમ રાખી તું? ધીમો કરી નાખીને.
એ તો કરી નાખ્યો, તમે બંધ થઈ જાય છે.
સરસ, ચાલો તો ભાખરી બને છે અને એક ભાખરી બની ગઈ છે અહીંયા મસ્ત મજાની.
આની બે જો
સરસ, ચાલો તો જો અહીંયા બધા વેટિંગમાં બેઠા છે ભાખરીના, બહાર જમે છે.
જાડી રહેવા દે બસ.
બધું કામકાજ હવે થોડા ઘણું બાકી છે. ચલો અત્યારે વાગી ગયા છે દસ અને આ તો દસ વાગ્યામાં જમવા બેસી ગયા અમે. અને જો જમવામાં તો મસ્ત મજાની ભાખરી છે આફ્ટર લોંગ ટાઈમ. નહીં ભાખરી, હા, ફર્સ્ટ ટાઈમ ઇન હોટલ અને લોંગ ટાઈમ.
First time in hotel. હા, ભાખરી અમથી રોંગ ટાઈમ ને
ચાલો જમવા.
રુદ્ર અને આયુષીની ફેવરેટ, હા, ભાખરીને શાક ને.
ઘરે તો હવે કઈ બનતું જ નથી આપણે.
અને અહીંયા ભાખરી શાક, સેવ ને ડુંગળીનું સબ્જી છે, ભાખરી છે, સલાડ, પાપડ, છાશ, ગોળ, ઘી. ચલો તો આ ભાઈ જો અમારે ત્યાં રોજ આવે છે જમવા, તો આપણે પૂછીએ એનો રિવ્યુ. પિંકેશભાઈ, કેવું લાગે અમારે જમવાનું તમને?
એક નંબર, ઘર જેવું.
ઘર જેવું ને?
હમ.
ઘર નહીં ભૂલાવી દે એમ લાગે ને કે મમ્મીના હાથનું જ ખાઈએ છીએ.
હા, બસ એવું જ લાગે.
<laughs> તો જો અમારે ત્યાં રોજ ડેઈલી આવે છે જમવા માટે, તો તમને એના રિવ્યુ અમે બતાવી દીધા. બીજા બે ત્રણના પણ રિવ્યુ બતાવશું અમે.
આજે અમારે પિંકેશભાઈને સ્પેશિયલ ભાખરી ખાવાનું મૂડ હતું,
હા,
હા, એ
એટલે એને કીધું કે ભાઈ તમે લેટ આવજો, આપણે બધું જમવાનું પતી જાય પછી ભાખરી બનાવજો.
ભાખરી બનાવી દેશું, ભાખરી બનાવશું આપણે
સ્પેશિયલ એની માટે ભાખરી બનાવીને આપણે બધા ભાખરી ખાઈએ.
ખાતી. હા સર, હવે તું નાસ્તો કરી લેજે, અમારે તો ઉપવાસ હશે. ચા અરે ખાઈ લેજે. ભાખરી એવું લાગે તો ઘરે લઈ દે, લઈ લેજે. સવાર ચા બનાવી દઈશ, ચા ભાખરી ખાઈ લેજે, બરોબર ને? ખાઈને ચાજે. તારો તો ઢોસાનો ક્યારે વારો આવશે ખાવાનો?
તું ખાલી ડીશું ના તે ને એવું બધું લેતી જાજે.
એમ નહીં, પેલી વાત તો ઢોસા ઉતરશે તો ખાહે ને બધા.
હા, હું એ જ કહું છું.
પેલી વાત તો એ રહી.
તો તું સ્ક્વેરમાં તવી લેતી જાજે.
તવીનું તો મેં કીધું, તવી પણ છે ને એને બનાવવાનું કેવી રીતે મેં તને શીખવાડ્યું છે એવી રીતે બનાવવાના ઢોસા. અને એને પણ એ તો બેટર કોણ લાવવાનું છે?
લમણા માનવા જ જોઈએ ને. ગરમ.
પેલા ગરમ, સાંભળ, તવી ગરમ હોય ને થોડોક આમ પાણી વાળો હાથ કરી કાંટા મારીને કપડું મારી દેવાનું, પછી ઢોસો પાથરવાનો.
એની મમ્મી તો વાંધો ના આવે, હારા છે એટલે. અને કપડું કપડું મારી દેવાનું, પછી ઢોસો પાથરવાનો.
તમે આવજો કાલમાં સ્કૂલે.
કાલીનું ફ્રૂટ ફેસ્ટિવલ છે સ્કૂલમાં, બધા સ્ટુડન્ટ હોય ને એને અલગ અલગ સ્ટોલ લગાવ્યા હોય.
હમ.
ચાલ.
હમ અડધી.
હમ.
અરે હાલી જાય, અરે વહી જાય થોડીક થોડીક.
ના, ન જાય.
નો જાય.
વહી જા વહી જા, થોડુંક થોડુંક મજા આવશે.
ચલો ને વરરાજા, કેમ થોડુંક હે? હા, ઓલા ભાઈ મારો હમું જોઈએ નકર કેમ હાલ જબ્બા બેસા
કેવું જવું છે હવે?
હું હજી જઈને
કેમ?
શું કરો?
હા, બહુ બટા નાથનો.
શું કરવા લેપટોપ
હું ઓટોમેટિક
લેક્ચર
ઓટો કે
સરસ, ચાલો તો હું પણ જમી લઉં હવે.
જે જૂની વસ્તુ હોય ને એટલે ડિઝાઇન બનાવે જૂની વસ્તુ.
જમીને પછી પાછા આપણે મળીએ. અમે આવી ગયા છીએ રુદ્રભાઈની સ્કૂલે લેવા માટે. અંદર તો બ્લોગ નથી લેવા દેતા, એટલે જો બહારથી જ હું બ્લોગ લઉં છું.
મેં ફોન કર્યો તો સાહેબ કહે કે રુદ્રભાઈ ડાન્સ કરે છે ને ગરબા રમે છે, તો ભલે રમતા.
આ એની સ્કૂલ છે અને જો રુદ્રભાઈને લેવા આવી ગયા છીએ અત્યારે અમે.
ભાવિન સર
સ્કૂલેથી, સ્કૂલના ટૂરમાં ગયો તો આવી ગયો. આવીને હવે જો રુદ્રભાઈ મોઢું બતાવી ગયું હવાનું નથી દેખાય નહીં આમ અંધારામાં કશું નહીં બેટા.
ખરે છે.
ઘરે જઈને.
લે હું આગળ જાઉં.
હા સરસ, ચાલો તો હવે ઘરે જઈને પછી પાછા મળીએ આપણે. જવાર આયુષીબેન પણ આવી ગયા.
બસ આવી ગયા.
ચાલો જો અમારા રુદ્રભાઈ પ્રવાસ કરીને આવી ગયા છે ઘરે. વન ડે પિકનિક હતી એની, નહીં રુદ્રભાઈ? જો સવારના જોયા નહોતા, ત્રણ વાગે છે કે એનો બ્લોગ લીધો હતો.
મારો દીકરો
મને મજા આવી. પાછું મારે પોલો ફોરેસ્ટ જવું આ તમારી હારે,
જાઉં હવે આવતા વર્ષે પોલો ફોરસ નહીં હોય, બીજું હશે.
હવે આવતા વર્ષે બીજું હશે.
તમારી હાર જવું પણ મારે.
હા, આપણે જાવું ઉનાળાના વેકેશનમાં.
અમારી યાર
એને કહું છું કે તું ઘડિયાળ પહેરી ગયો, તને ખબર નથી કેટલા વાગે અહીંથી નીકળ્યા, ત્યાં કેટલા વાગે પહોંચ્યા.
ક્યાં ગઈ વોચ?
એ તો ખાલી બતાવવાની જોઈએ તો.
ના, એ તો પર્સ જમા કરી લીધી હતી, કારણ કે ખોવાય નહીં ને એટલે.
એ બધું લઈ જ લે. એટલે નાચ પાડી હતી ને કડું ને ચાંદી ને ચેન ને કઈ પહેરીને નહીં જવાનું.
મેં તો ના જ પડી હતી કડું પહેરવાની.
જમા કરાવી એટલે તમે પહેરાવી મોકલો તોય એને ખબર હે આ લખણા હોય સીધા નો રહી કે
આપણે ઘરે તે ખસવાતા નથી એટલા હજારો ને હાસવે હતી.
મેં હસવાય એટલે જ પરસના લોકોના મોકલ્યા હતા.
બસો રૂપિયા, અલા બસો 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 હતા વિદ્યાર્થી. ઓલા અમે ઉપર જ્યારે પહાડ ચડતા હતા, ક્લાઇમ્બિંગ કરતા હતા ને ત્યારે કે ઓલા કંઈક હતા, હિન્દીના હતા.
હવે ભીના કપડા હશે બેન, કાઢ લેશે.
એ એવું કે કેવું કે
ઓહો હો હો,
લોંદા હે ને નીચે નીચે આવી ગયું બગડશે.
મમ્મી, એવું કે સાંભળ, એવું કે કે આવું કે हाँ मम्मी, पंद्रह लोग आए, फिर ही फिर भी हमसे ये हमसे हमको माथे भार हो गए और ये, ये शायद दो सौ लोग लेके आ गए.
નથી ભીના નથી ઉપર ટુવાલે હમણાં કીધું ગોટો મોટો કરીને
હો ટાઈમ નહોતો ત્યાં એની પાસે.
એ હવે અહીંયા ટાઈમ ન મળે.
એવું
ત્યાં બોલા ધક્કા મૂકી એટલી કરીને પાછી પાણી એટલું ઠંડુ ને મમ્મી,
ટાઈમ is money.
તમે પેલા જ ના પાડી
હું તો એકવાર ગયો પછી તો બહાર નીકળી ઉઈ કઈને અંદર પછી રૂમ ચેન્જિંગ કપડા બદલી
ખબર હતી.
મજા આવી ગઈ.
દીધા.
પછી જમવા હું અત્યારે હું જમ્યું?
રોપવે મારી વારી ના આવી યાર, પાર્કોરમાં રોપવેમાં છેલ્લે છેલ્લે બહુ લાઈન હતી.
કેમ?
છેલ્લે છેલ્લે કહેવાય, ચાલ મારી વારી આવવા, મારી ટીચરની વારી આવવાની હતી ને, તો એ ટીચરે કહી દીધું કે ના, હવે પૂરું, તો વારી ના આવી.
ભમરા કરમ કરમ ફૂટલા.
બે હરખા બે.
એવું તને આ શર્ટ મસ્ત લાગે છે.
ચોઈસ કોની હતી? મેં પહેલા જ કીધું તું લઈ લે એમ.
તો ક્યાં ઊભો થઈને બતાવજો. હરખો હરખો કર, હરખો કર જરાક શર્ટ.
આવા શર્ટ હારા લાગે રુદ્રને.
મેં તારો પપ્પા પર આપી દે.
હરખું તો રાખ, પણ આમ ઊભો તો રે.
લે પણ
હા, બે ત્રણ લઈ દેવા સજવા આવા, એને મસ્ત લાગે આવા.
આની નીચે આ ખાલી દેખાય. આ ક્યાંથી લાવી છે કપડા?
One centre. આ બંધ ન રાખવાનું હોય, ખુલ્લું રાખવાનું હોય તો જ સારું લાગે.
ઠંડી હતી એક તો, બારી તૂટી ગઈ હતી ને ઉપરથી ઠંડી હવા.
કઈ બાજુ હતો?
બાપા બાપા.
પહેલી, સૌથી પહેલા કે છેલ્લે? વચ્ચે?
તો બારી
ટીચર અમારી અમારી ટીમના જે ટીચર હતા ને, દક્ષા ટીચર, એ મારી હારે બેઠા હતા. એ તો ત્રણ સીટ આવે, પહેલી સીટમાં એ, બીજી સીટમાં વેદાંત અને ત્રીજી સીટમાં હું, એવી રીતે સવારે અમે બેઠા હતા. પછી હા, સવારે આઠ નવ વાગે મારાથી કાચ ફૂટ્યો ને.
હવારમાં તૂટી ગયો તો?
આઠ નવ વાગે તો અહીંયા પહોંચવા આવ્યા, પહોંચી ગયા હતા.
હવારમાં તૂટી ગયો કાચ, પછી ઠંડી કે લાગી ગઈ હશે ને ફૂલ.
સ્વેટર પહેર્યું તો કાઢી નાખ્યું તું
બપોરે પપ્પા જેમ દસ અગિયાર વાગ્યા ને બધે ગરમી લાગવાની ચાલુ થઈ, પછી સ્વેટર વેટર
એમ.
પછી એક તો
નીકાળી દીધા.
બસમાં હોઈ ગયો તો અહીંથી ગઈ
એક પોણે એક કલાક હુઈ ગયો હતો સવારે.
પછી
અત્યારે તો આખા રસ્તે હુઈ ગયો હતો, બધા હુઈ ગયા.
થેલી લઈ લે,
હાલો લઈ લે ભીનો.
બધા હુઈ જ જાય ને, કેમ કે થાકી ગયા હોય.
થેલી લઈ લે.
ગીત વગાડ્યા હતા ગીત
હવાર હવારમાં તો બધાને એટલો જોશ હતો, અહીંયા કરતા હતા, આખી બસને હલાઈ નાખી હતી.
પછી જાતા વખતે ટેન્ટ થઈ ગયું હતું.
હવાર હવારમાં.
હવાર હવારમાં હવારમાં હવાર હવારમાં ત્રણ ચાર વાગે એ લોકો આખી બસને ધૂમસાન નાખે.
એ તો એવું જ જાટા જ ભડભડ્યો હોય, એવા ટાઈમે થાકી ગયા હોય બધાય. અમારે એવું જ થયું હતું. ગયા ને તો બધા ગીત ને બધું ગાય આવ્યા ને તો કોઈ બધા હુવામાં જ, કોઈ ગીત વગાડે તો એવું રમણી બોલે.
હા, ટીચર કે ઊભા થાવ, ટીચર કે ઊભા થાવ, ઓલા નીંદરમાં હા ટીચર. એટલે
કયા કયા ટીચર આવ્યા હતા તમારા જોડે?
યા સારું થયું, આ બધાને અલગ અલગ બસમાં રાખ્યા હતા ને.
ચલો તો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જો રુદ્રભાઈ આવી ગયા, બધી વાતો કરી લીધી અને હવે કાલ પછી થોડીક નેક્સ્ટ વાતો કરશે મને ધીમે ધીમે ધીમે.
મન તારી બહુ યાદ આવતી.
મમ્મી દીકરો એકલા આવીશું ને અમે પછી પછી ખાનગી વાતો છે.
આ એ પાસે ખાનગી વાત હોય ઈ બે.
અટાણા થાકી ગયો ને મારો દીકરો. હાલ મોજા કાઢ, હાથ પગ ધોઈ લે.
લો તો મારે નહીં જાઓ, આ તો ત્રણ દિવસ સોમ મંગળ બુધ હું નહીં જાઉં.
હા, નો જાતો હોય.
કેમ?
આમાં તો ચોમાં મારું બલૂન બેલેન્સિંગ યાર
આરામ કરવાનો ને બેટા,
સરસ, ચાલો તો.
મુझे ફુગારા કોઈ ફૂટી જાય હાડો મારે.
આરામ નહીં કરવો પડે બેટા? થાકીને આવ્યો તો અઠવાડિયું આરામ કરવો પડે.
તોડ દી.
તો
ના બાબા, કાંઈ એવું કાંઈ ના હોય. હવે કાલનો દી આરામ કરી લેજો, સોમવાર સ્કૂલે વહી જવાનું. આપણે ઘરે કાંઈ
મારે નહીં જવાનું, મારે તો ચોમાં.
ના ના, ગુરુવાર સુધી જાતો જ નહીં બેટા, થાકી ગયો હોય, પગ પગ દુખતા હોય, શરીર
હા હા હા, તો
ઓય
દુખતું હોય,
બસ.
મગજ નોઠો ના કરીશ મારે.
નો જવાય બેટા, અઠવાડિયું તો આરામ કરવો પડે.
સરસ, ચાલો તો અત્યારે સાડા બાર વાગી ગયા છે, તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મારા કાન જો.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.